બળતા પેટમાં નીકળે ધુમાડાના ઢગ, છાણા લાકડા કોલસા ખાઈને જીવાડે જે જગ. બતાવો શું? આનો જવાબ છે ચૂલો. ખાટી ખાટી અદા મારી, ચટણી બનતી સદા મારી. ત્રણ અક્ષરનું નામ આવે, બીજ દવાના કામ આવે. બતાવો શું? વિચારો અને જવાબ કમેન્ટ બોક્સમાં જણાવો. આનો જવાબ છે આંબલી. વનવગડામાં લોહીનું ટીપું. બતાવો શું? આનો જવાબ છે ચણોઠી. બે બાજુ બે ચામડા, વચ્ચે પોલમ પોલ. દાંડી મારે ધમધમ બોલે, અવાજ થાય બોલમ બોલ. બતાવો શું? આનો જવાબ છે ઢોલ. એક જનાવર ઈતું, પૂંછડે પાણી પીતું. બતાવો શું? આનો જવાબ છે દીવો. આભલે ફરતી એ તો નારી, કાળી ધોળી પહેરી સાડી. ચોમાસામાં લાગે વહાલી, આપે એ તો સૌને પાણી. બતાવો શું? આનો જવાબ છે વાદળી. પ્રેમદા એવી પાતળી, રાય રંક ઘરે જાય. જેની પર કરુણા કરે, મરણ તોલ તે થાય. બતાવો શું?
આનો જવાબ છે ભૂખ. દરિયાકાંઠે નીપજે, ખાય રંકને રૂડા, સ્ત્રી હાથ સોહામણ એ કાંકણ કે ચૂડા. બતાવો શું? વિચારો અને જવાબ કમેન્ટ બોક્સમાં જણાવો. આનો જવાબ છે મીઠું. એ ઊભો હતો, હું ચાલતો હતો, એ પેસી ગયો, હું બેસી ગયો. આનો જવાબ છે કાંટો. ધોળા ખેતરમાં કાળા દાણા. બતાવો શું? વિચારો અને જવાબ કમેન્ટ બોક્સમાં જણાવો. આનો જવાબ છે અક્ષરો. તો વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.